નમસ્તે મિત્રો, હું છું ડોક્ટર રત્નાણી અને હું ભાવનગરમાં મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યાઓના નિષ્ણાત તરીકે પ્રેક્ટિસ કરું છું. બરોબર, તમે ટાઇટલ વાંચ્યું. આજે આપણે વાત કરવાના છીએ ગુસ્સો કેવી રીતે કરવો કે હેલ્ધી એંગર કોને કહેવાય. આપણે ટાઇટલ આપ્યું છે ગુસ્સો કરવાની ABCD, કે હેલ્ધી એંગર કઈ રીતે આપણે વ્યક્ત કરવો, કે ગુસ્સાને કઈ રીતે તંદુરસ્ત રીતે વ્યક્ત કરવાની રીત. એને આપણે આલ્ફાબેટિકલી એ બી સી ડીના અલગ અલગ અનુસંધાને એક આપણે બનાવવાની કોશિશ કરી છે, જેને આપણે ટાઇટલ આપ્યું છે ગુસ્સો કરવાની ABCD. પહેલા આપણે જોઈએ કે ગુસ્સો આવે છે શું કામ. જ્યારે આપણે એવું ઈચ્છતા હોઈએ છીએ કે કે બીજી વ્યક્તિએ કંઈક આપણી ઈચ્છા પ્રમાણે કરવું જોઈએ, પણ એ વ્યક્તિ આપણી ઈચ્છા પ્રમાણે એવું ના કરે, ત્યારે આપણને ગુસ્સો આવતો હોય છે. અંગ્રેજીમાં જેને કહેવાય છે should statement, કે બીજાએ આમ કરવું જોઈએ, બીજાએ આવી રીતે રહેવું જોઈએ, બીજાએ મારી સાથે આવી રીતે વ્યવહાર કરવો જોઈએ, બીજાએ આવી પરિસ્થિતિમાં આવું વર્તન કરવું જોઈએ, અને આપણે બીજા લોકો પાસે આ પ્રકારના વર્તનની કે વ્યવહારની અપેક્ષા રાખતા હોઈએ, પણ જ્યારે બીજા લોકો આ પ્રકારનું વર્તન ના કરે ત્યારે આપણને એમના પર ગુસ્સો આવે કે એ લોકો કેમ આવું નથી કરતા, અને આપણે એક વ્યક્ત ગુસ્સો વ્યક્ત કરતા હોઈએ છીએ. ક્યારેક એક ગુસ્સો વ્યક્ત કરવાની પદ્ધતિ આપણા પોતાના માટે માનસિક તણાવનું કારણ બની જાય છે. તો આપણે હેલ્ધી રીતે કે તંદુરસ્ત રીતે આપણે આપણો ગુસ્સો કઈ રીતે વ્યક્ત કરવો એ આપણે આ વિડીયોમાં જોઈશું. આપણે એબીસીડીના દરેક આલ્ફાબેટથી જોઈએ. પહેલો આલ્ફાબેટ છે એ. એથી એક્શન. આપણે ગુસ્સો જે તે વ્યક્તિના એક્શન કે કૃત્ય પર કરવો જોઈએ, નહીં કે જે તે વ્યક્તિ પર. અને એ ગુસ્સાના અનુસંધાને જો એ વ્યક્તિ પોતાનું કૃત્ય સુધારે અને પોતાના વ્યવહારમાં ફરક કરે, તો પછી આપણે એ વ્યક્તિ સાથે કોઈ જૂની દુશ્મનાવટ કે વ્યક્તિ સાથે કોઈ એવો પૂર્વગ્રહ ના રાખવો જોઈએ. આપણે બસ એ કૃત્ય સાથે ગુસ્સે હોવું જોઈએ, અને જો એ કૃત્યમાં સુધારો જોવા મળે તો આપણે એ વ્યક્તિને સ્વીકારી લેવા જોઈએ કે ભાઈ હવે એ વ્યક્તિમાં એ કૃત્ય નથી, તો એ વ્યક્તિ બરાબર વ્યક્તિ છે આપણા માટે. તો એ વ્યક્તિ ઉપર ગુસ્સે ભરાવાના બદલે કે વ્યક્તિને આપણે જ્યારે જ્યારે જોઈએ ત્યારે એના પર ગુસ્સે થવાના બદલે જ્યારે જ્યારે આપણે એ પ્રકારનું કૃત્ય થતું જોઈએ ત્યારે જ આપણે ગુસ્સે થવું જોઈએ. બી ફોર બેલેન્સ. બેલેન્સ કે પ્રપોર્શનેટ. સિગ્નલ તોડવાની સજા અને કોઈનું ખૂન કરવાની સજા સરખી ન હોઈ શકે. સિગ્નલ તોડવાની સજા ઓબ્વિયસલી હળવી હોય અને ખૂન જેવા ગંભીર ગુનાની સજા તો બહુ વધારે હોય, જેલ કે ફાંસી પણ હોઈ શકે. આમ ગુસ્સા માટેના કૃત્ય પણ આપણે એ રીતે પ્રપોર્શનેટ રાખવા જોઈએ કે અમુક હળવા કૃત્ય માટે આપણે હળવું ગુસ્સે થવું જોઈએ કે એને જતા કરવા જોઈએ, કે ભારે કૃત્ય માટે ક્યારેક વધારે ગુસ્સે પણ થઈ શકાય. ઘણી વખતે ઘણા વ્યક્તિઓ પોતાના ગુસ્સા ઉપર કંટ્રોલ જ નથી કરી શકતા. સામેવાળાનું કૃત્ય હળવું હોય કે ભારે હોય, એ બસ એક વખત ગુસ્સે ભરાઈ જાય અને બોલવાનું શરૂ કરે એટલે તો પછી સુપરફાસ્ટ ટ્રેનની જેમ બોલવા જ માંડે. તો એવું એક આપણે કંટ્રોલ કરવો જોઈએ. આપણે એક ગુસ્સાના કૃત્યને પણ વર્ગીકૃત કરવા જોઈએ કે આ હળવા પ્રકારનું કૃત્ય છે કે ભારે પ્રકારનું કૃત્ય છે, અને પછી આપણે એ પ્રકારે ગુસ્સે થવું જોઈએ.
C for correction. જ્યારે પણ આપણે કોઈ પર ગુસ્સે ભરાઈએ ત્યારે એનું કરેક્ટિવ આઉટકમ શું છે કે આપણે એ અલ્ટિમેટલી આવી પરિસ્થિતિમાં સામેવાળા વ્યક્તિએ જે કૃત્ય કર્યું છે એવું કૃત્ય ના કરે, પરંતુ તે અન્ય કયા પ્રકારનું કૃત્ય કરે એમ આપણે ઈચ્છી રહ્યા છીએ, એવો નિર્દેશ પણ આપણે જે તે વ્યક્તિને આપવો જોઈએ. નહીતર શું થશે કે સામેવાળા વ્યક્તિને એનો દિશા નિર્દેશ જ નહીં મળે કે ગુસ્સે ન ભરાય સામેની વ્યક્તિ, એ માટે મારે કઈ પ્રકારનું વર્તન કરવું. તો આપણે કરેક્ટિવ એંગર કે આપણે અલ્ટિમેટલી સામેવાળા વ્યક્તિનું વર્તન સુધારવા માંગીએ છીએ તો એ સામેવાળો વ્યક્તિ કઈ રીતનું વર્તન કરે એવો આપણે એને સ્પષ્ટ દિશા સૂચન આપણે આપણે ગુસ્સા વખતે કે ગુસ્સા બાદ આપવું જોઈએ. ડી ડી એટલે ડિસ્કશન. ઘણી વખતે ગુસ્સા દરમિયાન વન વે કમ્યુનિકેશન થતું હોય કે જે વ્યક્તિ ગુસ્સે ભરાયો હોય એ જ બોલ્યા કરે, સામેવાળા વ્યક્તિને કદાચ બોલવાની તક જ ના મળે, મળે તો બહુ ઓછું બોલવા મળે કે જે પોતાની વાત રજૂ જ ના કરી શકે. આવા સંજોગોમાં એ ડિસ્કશનનો એપ્રોચ રાખવો જોઈએ કે સામેવાળા વ્યક્તિને પણ પોતાની વાત રજૂ કરવાનો મોકો મળે, આપણે સામેવાળા વ્યક્તિને સાંભળીએ અને કંઈક પ્રકારનું ડિસ્કશન થાય અને બેલેન્સ્ડમાં આપણે એનો ઉપર ગુસ્સે થઈએ, કંઈક એવું જ કરવું જોઈએ. ઈ ઈ ફોર ઇવેલ્યુએશન. આપણે આપણી જાતનું પણ ઇવેલ્યુએશન કે મૂલ્યાંકન કરતા રહેવું જોઈએ. ઘણી વખતે આપણે બહુ વધારે ગુસ્સે ભરાઈ ગયા કે ઘણી વખતે આપણે કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ કે ગેરસમજના કારણે ગુસ્સે ભરાયા કે જે મુદ્દો ગુસ્સે ભરાવા યોગ્ય હતો નહીં. ઘણી વખતે અમુક કૃત્યો માટે જ ગુસ્સે થવું જોઈએ એવા કૃત્યો નહોતા, પરંતુ આપણે જે તે વ્યક્તિને મળી ગયા કે જેણે ભૂતકાળમાં એવા કૃત્યો કરેલા કે જે આપણને યાદ આવી જતા આપણે અત્યારે ગુસ્સો એમના પર ઠાલવી દીધો, તો એ બધી વસ્તુઓ પણ આપણે શક્ય હોય તો અવોઇડ કરવી જોઈએ અને આપણે પોતાનું સ્વમૂલ્યાંકન પણ કરતા રહેવું જોઈએ. F F for form. જ્યારે આપણે કોઈ મુદ્દો આપણા માટે બહુ જ અગત્યનો છે એવું નક્કી કરીએ કે આના માટે તો ગુસ્સે ભરાવું યોગ્ય ગણાય અને હું ગુસ્સે ભરાવા તૈયાર પણ છું, તો પછી આપણે એ મુદ્દાને વળગી રહેવું જોઈએ અને એને ફોર્મ રહેવું જોઈએ. આપણે એક માત્ર એક્શન માટે કે કૃત્ય માટે જ ગુસ્સે થવું, સપ્રમાણસર કૃત્યની ગંભીરતા અનુસાર ગુસ્સે થવું, તેને કરેક્ટિવ એક્શન કે તે કઈ રીતે પોતાનું વર્તન સુધારી શકે તેના ફીડબેક આપવા, તેનું ડિસ્કશન કરવું, પોતાની જાતનું સ્વમૂલ્યાંકન કરવું, સાથે સાથે એ મુદ્દા બાબતે ફોર્મ રહેવું. નહીંતર શું થશે કે ક્યારેક તમે એ કૃત્ય બાબતે ગુસ્સે ભરાવો, ક્યારેક એ તમે જાતે જે કૃત્ય કરતા રહો કે ક્યારેક એ કૃત્ય ચલાવી પણ લો, તો સામેવાળો વ્યક્તિ ઘણી વખતે સમજી ના શકે કે ભાઈ આપણી અપેક્ષાઓ શું છે. તો એ જે કંઈ મુદ્દો આપણા માટે અગત્યનો છે કે જે ગુસ્સે ભરાવા માટે આપણા માટે પૂરતો મુદ્દો છે એ આપણે યોગ્ય ગણીએ તો એ મુદ્દા માટે આપણે ફોર્મ રહેવું જોઈએ. જી એટલે ગોલ ઓરિએન્ટેડ, કે આપણે જે કંઈ મુદ્દો ગુસ્સે ભરાવા માટે યોગ્ય નક્કી કર્યો છે તેમાં આપણે એ ગુસ્સે ભરાવીને આખરે મેળવવા શું માંગીએ છીએ, આપણો ગોલ શું છે. કંઈક અંશે કરેક્ટિવ એક્શન આપણે સામેવાળા વ્યક્તિને દર વખતે સજેશન આપતા રહીએ અને આપણે આપણો અલ્ટિમેટલી ગોલ આપણા મનમાં પણ સ્પષ્ટ હોવો જોઈએ અને આપણે સામેવાળા વ્યક્તિને પણ જાણ કરવી જોઈએ કે આ ગુસ્સે ભરવાનું કારણ આ છે અને અલ્ટિમેટલી આપણી સામેવાળા વ્યક્તિ પ્રત્યે અપેક્ષા આવી છે ને એ ગુસ્સો એક ગોલ ઓરિએન્ટેડ હોવો જોઈએ.
H for harmless, I for injuryless. આપણે આપણી જાતને કે બીજા વ્યક્તિને કોઈ ઈજા ન પહોંચાડવી જોઈએ. પોતાની જાતને કે બીજા વ્યક્તિને ઈજા પહોંચાડ્યા વિના આપણે આપણો ગુસ્સો તંદુરસ્ત રીતે વ્યક્ત કરવો જોઈએ. જે ફોર જજમેન્ટલેસ. આપણે કોઈ સામેવાળા વ્યક્તિની ઉપર પોતાનો જજમેન્ટ ના બાંધી લેવું જોઈએ કે સામેવાળા વ્યક્તિ ઉપર આપણે આપણો ઓપિનિયન કે લેબલ ના લગાડી દેવું જોઈએ કે સામેવાળો વ્યક્તિ તો ખરાબ છે, સામેવાળો વ્યક્તિ તો ચીટર છે કે ઠગ છે કે ચોર છે, કે આપણે એવું સામેવાળા વ્યક્તિ ઉપર એવું લેબલ ના લગાડી દેવું જોઈએ. આપણે જે તે એક્શન કે કૃત્યનું જ મૂલ્યાંકન કરવું જોઈએ, નહીં કે વ્યક્તિનું. કંઈક એવું આપણે ધ્યાન રાખવું જોઈએ. કે ફોર કાઇન્ડ. આપણે એવું માનવું જોઈએ કે દરેક વ્યક્તિઓ અંદરથી તો સારા જ હોય છે, કંઈક એવી પરિસ્થિતિને આધીન કંઈક એવું કૃત્ય કર્યા હોય છે. તો જો એ કૃત્ય જ્યારે એ વ્યક્તિ નથી કરી રહ્યા હોતા ત્યારે આપણે એ વ્યક્તિ સાથે કાઇન્ડ કે સહાનુભૂતિપૂર્વક વર્તન કરવું જોઈએ કે જ્યારે એ વ્યક્તિ પોતાનો ભૂતકાળમાં જેવા કૃત્યો કરતા હતા કે જે આપણને ગુસ્સો કરવા પ્રેરતા હતા એ કૃત્ય ત્યાગી ચૂક્યા હોય ત્યારે પણ આપણે એ વ્યક્તિ સાથે સહાનુભૂતિપૂર્વકનું વર્તન કરવું જોઈએ. તો મિત્રો, કંઈક આ હતી વાતો કે ગુસ્સો તંદુરસ્ત રીતે કઈ રીતે વ્યક્ત કરવો જોઈએ, તંદુરસ્ત રીતે ગુસ્સો વ્યક્ત કરવાની પદ્ધતિઓ કઈ કઈ છે. તો હું આશા કરું છું કે આપને આ પદ્ધતિઓ પસંદ આવી હશે અને ગમી હશે અને આપને આ વીડિયો પણ પસંદ આવ્યો હશે. તો આપ આવા જ માહિતીસભર વિડીયોઝ જાણવા માટે અને જોતા રહેવા માટે ડૉક્ટર આઈ જે રત્નાણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આવનારો વીડિયો અપલોડ થતાં જ આપને નોટિફિકેશન મળી રહેશે. Thank you. જય હિન્દ.